જો મિત્રો, આપણે છે ઘરે છે, આ પાડી ખાય છે ખડ. આપણે લાઈવ શરૂ કરેલું છે, તમે જોઈ શકો છો. આવી રીતે કંઈક લાઈવ કરેલું છે આપણે. ને આપણું સંડાસ બાથરૂમ છે, જોઈ શકો છો તમે. આપણે એક એક જોવે છે, એક જણું પાછા વયા ગયા, જો પાછા એક વખત આવ્યા છે જોવા. લાઈવ વીડિયો ચાલુ છે આપણે. તો મિત્રો, આપણે છે લીંબુડીનું ઝાડ છે, જો તમે જોઈ શકો છો, પાડીનું લીલું લીલું દેખાય. પછી આપણે લાઈવ ચાલુ છે, જો તમે એક જણું જોઈ રહ્યું હશે લાઈવ આપણું. તો કેવી રીતે ખાય છે ઘાસ. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો અને લાઈવમાં આવજો બધાય. તમે જોઈ શકો છો કેવી રીતે લાઈવ. તમે જોયું છે, જો આપણો લાઈવ વીડિયો શરૂ છે, તમે જોઈ શકો છો. જો આ છે આપણું ટ્રેક્ટર, તમે જોઈ શકો છો આપણું ટ્રેક્ટર છે, ગયા વર્ષે લીધેલું છે આપણે. જોઈ શકો છો છે આપણું ટ્રેક્ટર. ચેનલને સપોર્ટ કરો, નવા હોય તો ચેનલમાં લાઈક, શેર ને સપોર્ટ કરજો. આ છે આપણું લાઈવ શરૂ છે આપણું, તમે જોઈ શકો છો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. લાઈવમાં બધા સપોર્ટ કરો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો આપણી ચેનલમાં ન હોય તો લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો. લાઈવ વીડિયો જોઈ શકશો તમે. લાઈક.